મુંબઈના હર્ષિદાબેન વિનાયકરાય છાયાની પ્રથમ પુણ્યતિથિએ ભુજમાં વિવિધ સેવા કાર્યો કરાયા. જીવદયા પ્રવૃત્તિ પણ કરાઈ. બ્રાહ્મણને રાશન કીટ તેમજ બાળકોને જલેબી, ગાંઠિયા સહિતના સેવા કાર્યો કરાયા. ઉપરાંત ભોજન પણ કરાવાયું. ભુજ મુંબઈના હર્ષિદાબેન વિનાયક રાય છાયાની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા બાળકોને જલેબી, ગાંઠિયાની સાથેનો નાસ્તો ઉપરાંત ટિફિન ભોજન અને ગાયોને ઘાસચારો, પંખીને ચણ અને શ્વાનોને બિસ્કિટ, રોટલા અપાયા હતા. ભુજના વિવિધ વિસ્તારોમાં આજે અલગ અલગ સેવા કાર્યો કરવામાં આવ્યા હતા, જેમાં બ્રાહ્મણ પરિવારને રાશન કીટ તેમજ બાળકોને અલગ અલગ જગ્યાએ જલેબી, ગાંઠિયા તેમજ હમીરસર તળાવ ખાતે માછલીઓને લોટ અપાયો હતો. અનેકવિધ કાર્યક્રમો આજે કરવામાં આવ્યા હતા. ગાયોને ખાસ નિરણ પણ અપાયું હતું. આ માટે મુંબઈના જગદીપભાઈ છાયા તેમજ સોહિણીબેન છાયા અને વડોદરાના કાશ્મીરાબેન દેસાઈ અને મુકેશભાઈ દેસાઈના સહયોગથી ભુજમાં વિવિધ સેવા કાર્ય કરવામાં આવ્યા હતા. ખાસ ભોજન તૈયાર કરી અને ભોજન પણ ખાસ પીરસવામાં આવ્યું હતું. આ ઉપરાંત આજના દિને આ સેવા કાર્યોમાં સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, નરેન્દ્રભાઈ સ્વાદિયા, અંકિતાબેન તોકાઈ, રાજુલાબેન શાહ, જટુભાઈ ડુડિયા તેમજ ઘનશ્યામભાઈ લાખાણી, નયનભાઈ શુક્લ સહિતના જોડાયા હતા. ભુજમાં વાદળછાયા વાતાવરણ અને ઝરમર છાંટા વચ્ચે આ સેવા કાર્યો આજે કરવામાં આવ્યા હતા. મુંબઈના જગદીશભાઈ છાયા અને તેમના પરિવારના સહયોગથી ભુજમાં આજે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વિવિધ સેવા કાર્યો ભુજ ખાતે કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આજે મુંબઈના હર્ષિદાબેન વિનાયક રાયભાઈ છાયાની પ્રથમ પુણ્યતિથિ હોતા તેમના પરિવારે સત્યમ સંસ્થાનો સંપર્ક કરી અને આ કાર્ય સત્યમ સંસ્થા મારફતે કરાવ્યું હતું. સત્યમ સંસ્થાએ ભાઈ જગદીપ છાયા પરિવારનો ખાસ આભાર માન્યો હતો. આરંભે સૌ બાળકોએ પ્રથમ પુણ્યતિથિએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. બ્રાહ્મણ પરિવારના ઘેર જઈને આજે ખાસ રાશન કીટ આપવામાં આવી હતી. બ્રાહ્મણ પરિવારે પણ સ્વ હર્ષિદાબેન વિનાયક રાય છાયા પરિવારનો આભાર માન્યો હતો. Bureau report, Imran Awadiya, Bhuj, Kutch.